કે અશ્વત્થામા, એ અશ્વત્થામા, તમે શું કર્યું? આપણો વેર પાંડવોથી હતો, પાંડવોના બાળકોથી નહીં. તમે તો નાના નાના બાળકના માથા કાપી આવ્યા છો. ઇતિહાસ તમારી મારી નિંદા કરશે. ઇતિહાસ તમને મને નહીં કહેવાના શબ્દો કહેશે. આપણો વેર તો આ લોકો સાથે હતું, બાળકો સાથે નહીં. આ પાંડવો નહીં પણ પાંડવોના બાળકોના માથા. આજે અશ્વત્થામા તલવાર લઈને નીકળ્યો છે. કથાનું તમને દર્શન કરાવું સાહેબ, કે પાંચ પાંડવોના માથા કાપી નાખો. પણ પાંડવો ભેગું કોણ હતું? ભગવાન કૃષ્ણ. અને ભગવાને આજે પાંડવોને સવારના વેલા જગાડ્યા, કીધું કે ચાલો આજની સંધ્યા પૂજા આપણે વનમાં જઈને કરીએ. પાંડવો ભેગા ભગવાન નીકળી ગયા છે. આજે એ અશ્વત્થામા જ્યાં આવ્યો છે, પાંચ જણા સુતા છે, પાંચે ઉપર જ્યાં તલવાર ફેરાવી પાંચેના માથા કાપ્યા છે. પાંડવો નથી, પાંડવોના પાંચ બાળકો હતા. માથા કાપી દોડતો દોડતો રાજી રથો થતો આવ્યો કે પાંચના માથા કપાણા, પાંચના માથા કપાણા. હે મિત્ર, તને તકલીફ હતી, તું મારો મિત્ર છો, લે પાંચના માથા લઈ આવ્યો છું. દુર્યોધન કે કામ કર, મને એમાંથી અર્જુનનું માથું આપ. દુર્યોધન અર્જુન ઉપર બહુ વેર, અર્જુનનું માથું દે. અને જ્યાં માથા કાઢીને દીધા અને અર્જુને જ્યાં માથું પકડ્યું ને અર્જુનની આંખમાં, દુર્યોધનની આંખમાંથી આંસુ પડે છે. ભાગવત વાંચજો, મહાભારત પણ વાંચજો. દુર્યોધન રોયો છે અને દુર્યોધન બોલ્યો છે કે અશ્વત્થામા, એ અશ્વત્થામા, તમે શું કર્યું? આપણો વેર પાંડવોથી હતો, પાંડવોના બાળકોથી નહીં. તમે તો નાના નાના બાળકના માથા કાપી આવ્યા છો. ઇતિહાસ તમારી મારી નિંદા કરશે. ઇતિહાસ તમને મને નહીં કહેવાના શબ્દો કહેશે. આપણો વેર તો આ લોકો સાથે હતું, બાળકો સાથે નહીં. આ પાંડવો નહીં પણ પાંડવોના બાળકોના માથા કાપી આવ્યા છે. અને દુર્યોધનનું મૃત્યુ થયું છે. જેને હર્ખ અને શોક જેનું ભેગું થતું ત્યારે દુર્યોધનનું પણ મૃત્યુ થતું. પછી તો આ બાજુ પાંચ પાંચ દીકરા મરી ગયા અને દ્રૌપદીની આંખમાંથી આંસુ પડે છે. રુદન કરતા કરતા જ્યાં પથારી લોહી લુહાણ છે, ભગવાન આવ્યા છે, પાંચ પાંડવો પાછા આવ્યા અને જ્યાં જોયું પથારી લોહી લુહાણ પડી છે.
અને દ્રૌપદીને સામે રોતી જુએ છે. દ્રૌપદી મનમાં વિચાર કરે, આપણા નાના નાના બાળકોએ કોનું અપરાધ કર્યું હશે કે પાંચેના માથા કાપી નાખ્યા? અને અર્જુન આજે તલવાર બારે કાઢીને પ્રતિજ્ઞા લે છે કે આપણા દીકરાના જેને માથા કાપ્યા હશે એનું માથું હું કાપીશ. હું અર્જુન પ્રતિજ્ઞા લઉં છું. અને પછી તો અર્જુન ગોતવા નીકળે છે કે મારા દીકરાના માથા કોને કાપ્યા? કથા તો અદ્ભુત છે કે અર્જુન નીકળ્યા છે ને, અર્જુનને કોઈ ક્યાંય મળતું નથી. અર્જુન મૂંઝાણા છે કે મારા દીકરાના માથા કોને કાપ્યા? નગરમાં ચર્ચા કરાવી, નગરમાં જ્યાં તપાસ કરાવી, ખબર નથી પડતી. ત્યારે કેશવ એ કનૈયો અર્જુનને કે અર્જુન, તમારા દીકરાના માથા કોને કાપ્યા મળ્યા? ભગવાન કે હું જાણું છું કોને કાપ્યા. પ્રભુ કોને કાપ્યા? જે ગુરુ આગળ તમે ભણ્યા છો ને, હા, એ ગુરુના દીકરાએ તમારા દીકરાના માથા કાપ્યા છે. અશ્વત્થામાએ, હા. અને પછી તો અશ્વત્થામા સાથે યુદ્ધ કરે છે. યુદ્ધ કરતા કરતા અશ્વત્થામાને બાંધી રાજ્યમાં જ્યાં લઈ આવ્યા. કથા તો બહુ અદ્ભુત છે સાહેબ, આ મહાભારતની કથા. જ્યાં અશ્વત્થામાને લઈ આવે છે ને, ભીમને તો દૂર કરી દીધો. ભીમ તું દૂર રહે. ભીમનો હાથ એટલો મજબૂત હતો ને કે હમણાં ફરાવી ફરાવીને દેશે ને તો નાડી વધારી નાખશે, માથું ફોડી નાખશે. તલવાર લઈને જ્યાં અર્જુન અશ્વત્થામાનું માથું કાપવા જાય અને દ્રૌપદી દોડી છે. દ્રૌપદી આજે દોડી છે. મુંચહ મુંચહ એષુ બ્રાહ્મણો નિતરામ ગુરુ. છોડો અને છોડો. શું કામ તમે દોષ તમારી ઉપર લ્યો છો? એક તો ગુરુ જે આગળ તમે ભણ્યા છો એ ગુરુનો દીકરો છે એટલે તમારો ભાઈ કહેવાય. ગુરુનો દીકરો તમારો ભાઈ કહેવાય ને પાછો બ્રાહ્મણનો દીકરો છે, તમે એનું માથું કાપશો તો આ બે દોષ તમારા ઉપર શું કામ લ્યો છો? અને કદાચ તમે એનું માથું કાપશો તો મારા શું 5 દીકરા સજીવન થશે? આનું માથું કાપ્યા પછી મારા 5 દીકરા સજીવન થશે? આ ત્યાગની મૂર્તિ, આ કરુણાની મૂર્તિ, જેને પાંચ પાંચ દીકરાને મારી નાખ્યા, હથિયારો સામે ઊભો છે, પણ તે છતાં પણ સમા છોડો અને છોડી દો. જેનામાં ત્યાગ હોય ને એ જ કૃષ્ણની બેન બની શકે સાહેબ, એ ભગવાનને નજીક રહી શકે. છોડી દો. અર્જુન જ્યાં તલવાર અંદર પાછી મૂકવા જાય અને કૃષ્ણ ભગવાન એને પ્રતિજ્ઞા યાદ દેવડાવે છે કે કા અર્જુન, તું કેતો તો તે કે જેને મારા દીકરાના માથું કાપ્યું છે એનું માથું કાપી નાખીશ, તમે પ્રતિજ્ઞા લીધી છે. અર્જુન મૂંઝાણ, મારે કરવું શું?
જો હું માથું કાપું છું તો દ્રૌપદી મને પત્ની રોકે છે કે ના, છોડી દો, અને હું માથું નથી કાપતું તો કૃષ્ણ ભગવાન પ્રતિજ્ઞા યાદ દેવડાવે છે, મારે શું કરવું? શાસ્ત્રમાં જે બ્રહ્મ હત્યા પાંચ રીતે કીધી, પાંચે પાંચ પ્રયોગ અશ્વત્થામા ઉપર કર્યા છે. કોઈ પણ બ્રાહ્મણને મારો ને, અપશબ્દ મોઢામાંથી તમારા અપશબ્દ નીકળે, બ્રાહ્મણને હૃદયમાં લાગી આવે જાહેરમાં, એ બ્રહ્મહત્યાનું પાપ છે. બ્રાહ્મણ એ દેવાનું ઠેકાણું છે. બ્રાહ્મણને તમે દ્યો નહીં, પણ બ્રાહ્મણ આગળથી કાંઈ લ્યો તો બ્રહ્મહત્યા લાગે. બ્રાહ્મણ પૂજનીય છે, વંદનીય છે, તમે એને પૂજન ન કરો, વંદન ન કરો, માન ના આપો ને તમે એનું અપમાન કરો તો બ્રહ્મહત્યા લાગે. બ્રાહ્મણની જે મણી છે, મણી, એ મણીનું તમે છેદન કરો તો એ તમને બ્રહ્મહત્યા લાગે. મણી એટલે બ્રાહ્મણની શિખા. અને આજે જે બધા દોષ હતા બધે બધા દોષ અશ્વત્થામા ઉપર પ્રયોગ કર્યા છે. ન કહેવાના ભરી સભામાં શબ્દ કીધા, અપમાનિત કર્યું, જેટલું ધન હતું બધું ધન લૂંટી લીધું અને ધક્કો મારી ગાળો દઈ મણીનું છેદન કરી રાજ્યમાંથી બહાર કાઢે છે. અશ્વત્થામા કે મને માર્યો નહીં, પણ મને મર્યાથી પણ વિશેષ કરી નાખ્યો છે. મરવામાં કઈ બાકી ન રાખ્યું. અને વેરની ભાવના લઈને નીકળ્યો છે અશ્વત્થામા કે મારો પણ એક દિવસ આવશે ત્યારે હું જોઈશ. અને સમયની વાટ જોવે છે અશ્વત્થામા.